શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ કચ્છ અને લુણી અને લુણંગધામ, એનો પર્યાય જે છે એ કહી શકાય કે કિશોરભાઈ પિંગોલ અને સમગ્ર ટીમ. મિત્રો, એક અકેલા ચલા થા કારવાં બનતા ગયા અને એ શરૂઆત તો આપણે જ્યારે હંમેશા શિખર જોતા હોય છે, એ શિખરની નીચે પાયા કેટલા છે, ફાઉન્ડેશન છે, કેટલા પથ્થર છે, કેટલા સંઘર્ષ છે ને, એ આપણે ખ્યાલ ન હોય. તો એ બીજા મુદ્દાની વાત કરું, ત્યારબાદ પછી આપણે વિરામ લેશું. એ પહેલા માતા પિતાની ટકોર, મેં તમને કહ્યું ને કે વિરામ પહેલા મેં વાત કરી હતી કે જ્યારે સત્તા અને સંપત્તિ આવી જાય ત્યારે એને પચાવવી બહુ મુશ્કેલ થતી હોય છે. અને એટલે જ જોયું છે કે કેટલાય તૂટતા મિનારા જોયા છે મેં, રોજ ખરતા સિતારા જોયા છે, હસીને હસાવનારા જોયા છે મેં, રડીને રડાવનારા જોયા છે. તો આ જે છે ને એવા મિનારા ઉપરથી કેટલા પડનારા લોકો પણ અમે જોયા છે, પણ ત્યાં જઈને સ્થિર રહેવું એ તો જ શક્ય બને કે ગુરુના આશીર્વાદ હોય, માતા પિતાના જે છે એ શુભાશીષ હોય તો જ. કિશોરભાઈ, પરિવારની વાત, ત્યારબાદ પછી આપણે ટ્રસ્ટની વાત કરશું. પિતાની એવી વાત, માતાની એવી વાત કે જ્યારે આમ કંઈક નશો ચડી જાય, કારણ કે સત્તા સંપત્તિ એક નશો જ છે, રાજકારણ પણ નશો જ છે, અને નશામાં વ્યક્તિ જે છે બહેકવા લાગે, ત્યારે કિશોરભાઈને એવી કઈ વાત યાદ આવે માતા પિતાની કે ભાઈ આ સાવધાન?
મારે બહુ અંદરથી એવું થાય કે મારા ફાધર આજે આ દુનિયામાં નથી, પણ મારા હૃદયમાં નહીં, મારા એક શ્વાસ શ્વાસમાં, મારા એક કણ કણમાં મારા ફાધરનો સુવાસ છે જ. અને એમના જે સંસ્કારો છે અને મારા માતા પિતાના સંસ્કારો થકી અને મારા પરિવારના સંસ્કારો થકી આજે હું બિલકુલ બિંદાસ મારા ખુલ્લા હૃદયથી આજે કામ કરી રહ્યો છું. ક્યારે મને ના નથી પાડી મારા પરિવાર કોઈએ કે ક્યાં શું આપ્યું, ક્યાં શું, પણ સારું કરીએ છીએ, ક્યાં ખોટું કરતા નથી. અને એ ભાવ નથી. ખોટું કરવું એ મારો પોતાનો ભાવ નથી, ક્યાંય ખોટું જોઈ ન શકે, ખોટું કરવાની તો વાત અલગ છે. એક સમય હતો, હું ત્યારે મારા વ્યવસાયિક રીતે અલગ એક સેક્ટરમાં ગયા પછી અખિલ કચ્છ ગણેશ સેવક સંઘમાં પ્રમુખ સાહેબ અમારા, મારા સન્માનીય, મારા પિતા સમાન એવા બાલાભાઈ આતુભાઈ પ્રમુખ હતા. એ પણ ઝરપરાના વતની અને એમના દીકરા મારા સાથે આજે ટ્રસ્ટી છે અને મારા મોટા ભાઈ કહી શકું. એટલે ત્યારે હું આ સંસ્થામાં આમ જોતો અને જઈ અને આ બધું નિહાળતા તો મને એવું લાગ્યું કે આ સંસ્થાને આપણે થોડુંક અપ કરી શકીએ એવું મને લાગ્યું. અને હું થોડો રસ ધરાવતો.
એ સમયગાળો કયો? જ્યારે તમે જ્યારે એન્ટર
હું વાત કરું છું 2004-5 થી કરીને 7-8 સુધી. પછી 9માં તો મને જવાબદારી મળી ગઈ. અને આ બાબતથી એક હું આ મિટિંગોનો જે પણ જવાબદારીમાં મને જે જવાબદારી આપતા અને હું કરતો. ત્યાર પછી મેળા દરમિયાન એક ચડાવવાની વાતો આવે, કળશનો ચડાવો, ધજાનો ચડાવો, એ વાતો આવે એટલે કે કિશોરભાઈ, તમારે ધજાનો ચડાવો લેવો છે. એ ત્યારે 50,000ની બોલી મારા મુખેથી બોલાઈ ગઈ. એટલે ઘરે ખબર પડી કે 50,000 રૂપિયા કિશોર બોલી આવ્યો છે મંદિરે. તો બાપુજીએ મને ટકોર કરી એમ કે બેટા, તું 50,000ની મોટી રકમ છે અને આવી રીતે આપણે ત્યાં ડિક્લેર કરી છે, કાલે આપણે બધાને જવાબ દેવાનો થાય, આપી શકશું ને એમ?
ક્યા બાત!
તો હું કીધું, બાપુજી, તમે ચિંતા ના કરો, આ બધી વાતો તો એવી છે કે આપણે કામ કરશું વધારે.
વાહ!
જ્યારે ભારણ દિમાગ ઉપર હોય ત્યારે આપણને એમ થાય કે નહીં, બાપુજીની વ્યથા કેટલી હશે કે ભાઈ કોઈ આપણને કહી ના જાય.
કઈ ન જાય, ક્યા બાત!
તો આજે એ સેક્ટરમાં બેઠો છું ત્યારે મને પોતાને ખુશી થાય કે આ મારા બાપુજીની યાદ આવે છે કે 50,000 રૂપિયા બેટા તું ચૂકવી શકીશ ને એમ.
જય હો. ક્યા બાત હે!
નહીતર અમે અત્યારના દીકરાઓ શું છે કે બાપુજીના પૈસે તાકડ ધીના કરતા હોય છે.
અને એવું પણ બને છે કિશોરભાઈ કે જાહેર કરીને પછી લખાવતા એમ નથી, એટલે
પણ અને એ ઘણી બધી બાબતો આપણે અત્યારના સમયમાં જોઈ શકીએ છીએ કે ખાલી નામ બોલાય એના માટે મોટી બોલી બોલાવી દેવી અને ત્યાં વાવા થાય ને પગડીઓ પહેરાવે ને આ સમાલ માળાઓ પહેરાવે, પછી દેવાનું ન દેવાનું, પછી બાનાબાજી, આ તે બધું અમે અમારા આટલા પીરિયડમાં મેં જોયું છે. પણ એ ત્યારે મારા બાપુજીની આજે પણ મને યાદ છે. તો એ કે બેટા, તું આવડા બધા રૂપિયા બોલીને પણ તું દઈ શકીશ ને? હું કીધું, બેટા, બાપુજી, તમે ચિંતા ના કરો, આ ગણપતિ બાપા તો દેવાના દેવદેવ છે અને અહીંયા આપવું એ આપણા માટે ભાગ્યની વાત છે, આપણને મોકો મળ્યો છે એ બહુ સુંદર વાત છે.
જય હો.
તો બાપુજીને ખુશી થઈ કે નહીં, હવે કામ કરવા લાગ્યો છે, પોતે પોતાની રીતે ચૂકવી શકશે અને વર્ષ દરમિયાન આપવાના થાય એટલે મેં આપીને પછી સન્માન બાપુજીને થયું, મારું થયું, એટલે બાપુજીને ખુશી થઈ, નહીં બરાબર છે. અને બીજા વર્ષે તો મને પ્રેસિડેન્ટની જવાબદારી મળી ગઈ. તો ત્યારથી આજે હું મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી કહું છું કે એક જવાબદારી જેને કહેવાય કે બાપુજી કે પરિવાર કે તમારા જેવા સનિષ્ઠ માણસો એમ કે ભાઈ, જે માણસ આજે બોલે છે એ કરશે, એ વિશ્વાસ જીતવો એ બહુ મોટી વાત છે.
જી, બહુ મોટી
અને એ વિશ્વાસ હંમેશા જે માણસ પ્રતિષ્ઠિત માણસ હોય એને જીતવું પડે. અને આ આપણે વચન આપીએ એટલે 110% એ વચનનું પાલન કરવું જોઈએ. ત્યારે આજે આ સંસ્થામાં મને આટલી જવાબદારી આપી છે ત્યારે હું આપના માધ્યમથી એક સંદેશ આપવા માંગુ છું કે અમે જ્યારે શરૂઆત કરી 2013માં શૈક્ષણિક પાયો નાખ્યો.
જી.
ધાર્મિક સ્થળો તો ઘણા બધા હોય જ છે અને લુણંગધામ લુણી ગણેશ મંદિર અને ગણપતિ લુણંગધામનું આજે નહીં પરંપરા રહી ઇતિહાસ છે અને બહુ વર્ષો જૂની આ જાગીર છે.
એક મંદિર હતું અને મંદિરમાં નાના નાના ઓરડા અને આ બધું. અત્યારે તમે આ જોઈ શકો છો કે આ બધી ઇમારતો, સ્કૂલનું સ્કૂલ બિલ્ડિંગ, પછી હોસ્ટેલ બિલ્ડિંગ.
જી
હવે અત્યારે સાવિત્રીબાઈ કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન થયું અને એ પણ બની જશે.
ક્યા બાત.
એ હું આપના માધ્યમથી અને વિશ્વાસ આપ સૌ સુધી પહોંચાડું છું કે એ બનશે.
જી
દીકરીઓ માટે હોસ્ટેલ બનાવવી એ મારો એક નેમ છે અને એ બનવી જોઈએ અને એમાં બધાયનો સહયોગ હશે તો જ બની શકશે. પણ મને આત્મવિશ્વાસ છે કે 110% જ્યાં પાયો પડે અહીંયા કને એ પાયાનું લોકાર્પણ થાય.
ક્યા બાત. કિશોરભાઈ, આપણે સાવિત્રીબાઈ ફૂલેને તમે મતલબ કે યાદ કરીને બહુ બહુ મોટી અંજલિ હશે એમના માટે, એમની આત્મા પણ જે છે ખુશ થાય. કચ્છમાં આપેલા ક્યાં થયેલું છે આના સિવાય આ બાબતે?
સાહેબ, એક વાત છે, સાવિત્રીબાઈ ફૂલેનો તમે ઇતિહાસ કોઈ પણ વ્યક્તિ એક વર્ગ પૂરતા નહોતા, પણ જ્યારથી આઝાદી મળી અને આઝાદી પહેલા જો કદાચ શિક્ષણની ક્રાંતિ આવી હોય તો સાવિત્રીબાઈ ફૂલે પરિવાર તરફથી ને યાદ કરવા જ પડે.
એ દરેક સમાજને એણે યાદ કરવા પડે. 100%.
એનું કારણ કહું કે ત્યારે શિક્ષણનો પ્રમાણ હતો નહીં, માણસને જીવવું કેમ એ ખબર નહોતી, તો શિક્ષણ તો દૂરની વાત છે. અને સાવિત્રીબાઈ ફૂલે એ પ્રથમ એ નારી શક્તિ હતા કે જે શિક્ષક હતા અને એ આખા ભારત દેશમાં પરિભ્રમણ કર્યું અને ઘર ઘર સુધી શિક્ષણ પહોંચે અને નારી શક્તિને એ શિક્ષણનું શું વ્યાપ છે એને ધપાવવા માટે એ ઘરેથી નીકળી પડ્યા અને પોતાનું જીવન કાર્યકાળ એ આખું સમર્પિત કર્યું.
આખું એમાં સમર્પિત કરે. એટલે મારે એ જ મુદ્દા ઉપર આવવું છે કે એની તમે અંજલિ આપી છે, કહી શકાય કે સાચી અંજલિ. આજે મેં એમને જ કીધું કે એ ખૂબ રાજી હશે જ્યાં પણ હશે. કચ્છમાં આ સાવિત્રીબાઈ ફૂલેને લઈને બીજા કોઈ એવા એજ્યુકેશન ક્ષેત્ર છે ભૂતકાળમાં બનેલા છે? મને યાદ નથી ત્યાં.
મને ખ્યાલ છે ત્યાં સુધી એવું કોઈ પણ નિર્માણ નથી પામેલું અને કોઈ એવી મારા ખ્યાલથી અહીં કોઈ કચ્છમાં આપણે તો નથી જ, રાજ્ય બહાર તો અલગ વાત છે, મને ધ્યાન છે ત્યાં સુધી નથી.
જી, તો મિત્રો જો તમારા ધ્યાનમાં હોય આવું, મને યાદ છે ત્યાં સુધી આ પ્રથમ પ્રયાસ છે, પણ જો તમારા ધ્યાનમાં કચ્છમાં કોઈ પણ જગ્યાએ જો સાવિત્રીબાઈ ફૂલેને લઈને કાંઈ પણ એવું શૈક્ષણિક સંસ્થા થતું હોય તો નીચે કોમેન્ટ્સમાં જણાવજો, અમે એની પણ નોંધ લેશું.
પણ
પણ અત્યારે એ વીરાંગનાને, એ શિક્ષણની જ્યોત જગાવનાર, જ્યારે માણસને કહી શકાય કે ખબર જ નથી, અને એ ચોક્કસ આપણે એમને યાદ કરવા પડે. અને એમની જો ખાસે સાચા અર્થમાં જો અંજલિ આપી હોય ને તો કિશોરભાઈ અને સમગ્રની ટીમે આપી છે.
અને બીજું આપના માધ્યમથી એ પણ કહેવા માંગુ છું કે અત્યારે અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ મધ્યે 1થી 12 ધોરણ ચાલે છે, એમાં એક્સ્ટ્રા ક્લાસીસ પણ ચાલુ કર્યા છીએ અને વધારે પડતો બોર્ડની એક્ઝામોમાં સારું પરિણામ આવે એના માટે સતત પૂરી ટીમ કાર્યરત છે અને ટીચરો પણ ખૂબ પ્રમાણમાં કામ કરે છે. પણ સાથે સાથે એક હું શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી ભુજ તરફથી અમને જે પણ સહયોગ મળ્યો છે તો હું આ યુનિવર્સિટીનો પણ આભારી છું કે એ લુણંગધામ મધ્યે એક એક્સટેન્શન સેન્ટર પણ શરૂ કરવા માટે અમને મંજૂરી મળી ગયેલી છે.
જી, વાહ, જી, વેરી ગુડ,
એટલે અહીં મુન્દ્રા તાલુકાના તમામ વિદ્યાર્થીઓને અમે ખાસ વિનંતી કરીએ છીએ કે આપ અહીં જોડાઓ અને તમારે ભુજ સુધી ન પહોંચી શકતા હો, ટ્રાવેલિંગમાં પ્રોબ્લેમ થતું હોય તો અહીં એક્સેશન સેન્ટર ચાલુ થઈ છે, એમાં જોડાય અને તમે અભ્યાસ કરો એવી અમારી પોતાની નેમ છે.
ક્યા બાત.
અને તમે બધાએ સહયોગી બનો.
મિત્રો, આ ઇન્ટરવ્યુ એટલે જ છે, એમની અમારે પ્રશંસા કરવાનો કોઈ જ ઈરાદો નથી, પણ એમના જીવનમાંથી તમને કંઈક પ્રેરણા મળે અને તમે તમારા ક્ષેત્રમાં, તમારા વિસ્તારમાં આવી શિક્ષણની જ્યોત પ્રગટાવી શકો. અને જો તમને દીધું છે તો કંઈક જે છે એ વાપરી પણ જાણજો, કારણ કે બધું જ અહીંયા જ પડી રહેવાનું છે. એટલે જનની જણ તો ભક્ત જણ કા દાતા કા સૂર, નહીતર જ વાંજણી મત ગુમાવીશ નૂર. કાં જે છે એ તમારે કંઈક આપીને જવાનું છે, બાકી આ ખોડિયું અહીંયા જ પડી રહેવાનું છે, તમારી સંપત્તિ અહીંયા જ પડી રહેવાની છે. તમે જે કર્યું છે ને એ તમારી સાથે હાલશે. વિરામ તરફ શું છે આયોજન? કાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ ખૂબ એક્ટિવ છે અને આવા પ્રયોગ કરે છે અને એ તમારી સંસ્થાની પસંદગી કરી છે, એટલે એના માટે અભિનંદન. ભવિષ્યનું શું આયોજન છે કિશોરભાઈ?
ભવિષ્યમાં આપણે બધા સાથે મળીને અને તમારા સહયોગ હર હંમેશ અમને મળી રહ્યો છે. અને મીડિયા એક એવો ક્ષેત્ર છે કે મીડિયાના માધ્યમથી દેશના કોઈ પણ ખૂણે પહોંચી શકીએ છીએ. ત્યારે હું સૌ મીડિયાનો આભારી છું. અને મારો ભવિષ્યનો પ્લાન જ એ છે કે મીડિયાના સપોર્ટથી જ આટલે સુધી પહોંચ્યા છીએ અને મીડિયાના સપોર્ટથી જ અમારે દાતા પરિવારો સુધી પહોંચી શક્યા છીએ. અને દાતાઓ જે સખી દાતાઓ, જેને કે આત્માથી જે દાન આપતા હોય એને સખી દાતાઓ કહેતા હોઈએ. એટલે અમે ગમે અહીંયા બેઠા હોઈએ પણ એનો કોલ આવી જાય કે કિશોરભાઈ કાંઈ ચિંતા ન કરતા, અમે બેઠા છીએ, તમે કામ કરો. એટલે મારો ભવિષ્યમાં એ પ્લાન છે કે આ લુણંગધામમાં મોટું કેમ્પસ છે, ઉદ્યોગ ક્ષેત્રે મુન્દ્રા એક ધમધમતું વિસ્તાર છે, પ્રાઇવેટ સ્કૂલો ઘણી બધી છે, પણ સાથે સાથે આવી નોર્મલ સંસ્થાઓ થકી ચાલતી જે સ્કૂલો હોય એમાં પહેલી પ્રાયોરિટીમાં જે નથી ભણી શકતા અને આર્થિક રીતે નબળા વર્ગ માટે આ સંસ્થા હર હંમેશ એમના સાથે રહેશે, એ પરિવાર સાથે રહેશે, એ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું. સાથે સાથે અત્યારે 1થી 12 ધોરણનો એકદમ ક્વોલિફાઈડ એજ્યુકેશન મળી રહ્યું છે અને મળતું રહેશે. કોલેજ કક્ષા અને યુનિવર્સિટી મળે એ માટે હું સરકારને પણ અપીલ કરીશ અને સરકાર પાસે હું આશાએ રાખું છું કે આ સંસ્થાને પૂરતો સહયોગ સરકાર તરફથી મળે એના માટે પણ અમે પ્રયાસો કરતા રહીશું. અને વિશેષ અત્યારે સાવિત્રીબાઈ કન્યા છાત્રાલયનું અત્યારે કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. ભૂમિપૂજન હમણાં લાભ પાંચમના જ કરેલું, ત્યારે 60 દીકરીઓના લગ્નો સાથે ભૂમિપૂજન એમના વરદ હસ્તે કરવામાં આવ્યું.
વાહ, ક્યા બાત.
અને ડીટી આ પોર્ટ છે, ડીપીએ પોર્ટ તરફથી.
દીનદયાલ પોર્ટ.
હા, દીનદયાલ પોર્ટ તરફથી અમને ફૂલ સહયોગ મળ્યો છે. એટલે અને અહીં પણ આપણા ગ્રુપો છે કે કંપનીઓ છે, એના તરફથી સહયોગ મળે એ પણ હું આશા રાખું છું. અને ઘણા બધા દાતાઓ દિલથી જે દાન આપ્યું છે એનો પણ હું આભાર વ્યક્ત કરું. વિશેષમાં કે અમને હું ભૂલી ન શકું કે બાપભાઈ હુંબલ પરિવાર તરફથી અમને માતબર એવી રકમ મળી છે, ત્યારે હું એમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આપના માધ્યમથી. શું કામ કે આ બધા એક અંદરની ભાવનાથી દાન આપે છે અને દાન આપવું બહુ મોટી વાત છે.
ક્યા બાત હૈ.
એટલે હું આભાર વ્યક્ત કરું છું બધા. આ આજે મને મોકો મળ્યો છે બોલવાનો, ત્યારે હું અંદરથી ખુશી અનુભવું છું કે આ બધી વાતો પૂરા કચ્છના એક એક ખૂણા સુધી પહોંચે ને તમે મારું ઇન્ટરવ્યુ લીધું એ બદલ હું હર હંમેશ આપનો ઋણી રહીશ, અમને હું આભારી છું.
જી જી જી
દરેક મીડિયાના મિત્રો મારા એકદમ સાથી મિત્રો છે અને લડાઈ રાજકીય હોય એ અલગ વાત છે, પણ સેવાભાવી એક કામ કરીએ છીએ એમાં સહયોગ મીડિયાનો હર હંમેશ રહ્યો છે. ગમે ત્યારે મારા લાયક કોઈ પણ કામ હોય તો હું સેવાનો કોઈ માધ્યમ મૂક્યો નથી અને આ ક્ષેત્ર અવિરત રાખીશ એ મારી પોતાની એક અંદરની એક લાગણી છે.
ક્યા બાત.
આપે મને ખૂબ પ્રેમથી જે મારું સન્માન કરી અને મારો ઇન્ટરવ્યુ લીધો એ બદલ ખૂબ ખૂબ આભાર.
ક્યા વાત. કહી શકાય કે એમ કહેવાય કે કદાચ આપણે આસપાસ કોઈ પાપી માણસ મળે ને તોય આપણે જે છે એ પ્રભુ કૃપા, પણ નગુણો ક્યારે ન મળવો જોઈએ આપણા કોઈ જીવનમાં, એવી ભગવાનને પ્રાર્થના કરવાની. ખરાબમાં ખરાબ કદાચ માણસ મળશે ને તો આપણે કદાચ એને કન્વર્ટ કરી લેશું, એને રૂપાંતરિત કરી શકો, પણ નગુણા માણસને ક્યારે પરિવર્તિત નહીં કરી શકો. પણ આજે મને મજા એ આવી કે કિશોરભાઈએ એ તમામ વ્યક્તિઓને યાદ કર્યા, તમામ સખીદાતાઓને યાદ કર્યા અને જે જે જીવનના એના મૂલ્યો છે એ શિક્ષકથી કરી અને એના પ્રેરણા સ્ત્રોત બધાને યાદ કર્યા. તો જીવનમાં જ્યારે તમને કોઈકથી મળે છે ને ત્યારે ચોક્કસ એની કદર કરજો, કારણ કે એમાં પરમાત્મા રાજી થતા હોય છે. કિશોરભાઈએ જે છે એ કામ ચાલુ કર્યું છે, અહીંયા તો વિરામ છે હજી, અને અવિરત જે બહુ મોટી મંજલમાં તેઓ લઈ જવા માંગે છે ત્યારે એને આર્થિક સહયોગ અને તન મન અને ધનથી કિશોરભાઈ વેઠો અહીંયા ભલા ચોજા, ખાલી એટલા શબ્દો કહેશો ને તોય જે છે એનું હૈયું ભરેલું હશે. બાકી જે છે આપનારા તો આપે જ છે અને આપતા રહેશે. અને આજુબાજુના કંપની સીએસઆર જે છે એમની એક ફરજ છે, તો એ સીએસઆર પણ મેક્સિમમ જે છે એ આવી સંસ્થાઓમાં વપરાય એ કંપનીની પણ નૈતિક ફરજ છે. આરિફ ખલીફા સાથે જયમલસિંહ જાડેજા, Maa News, મુન્દ્રા, કચ્છ, ગુજરાત.